નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધ્રોલ 1405થી 1551, ધારી 900થી 1105, વિસનગર 1151થી 1901, બોટાદ 1530થી 1570, હળવદ 1000થી 1321, રાજકોટ 1440થી 1611, સાવરકુંડલા 900થી 1603, જામજોધપુર 1151થી 1581, જેતપુર 700થી 1606, ગોંડલ 1101થી 1551, અમરેલી 922થી 1560, બાબરા 1510થી 1580.